હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે લચ્છા પરાઠા, બટેકાનું સૂકું શાક અને રસ બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં પાંચ નંગ બટેકા લીધેલા છે, બે નંગ કેરી લીધેલી છે, જરૂર અનુસાર પાણી લોટ બાંધવા માટે, કશ્મીરી મરચું, ધાણા જીરું, વઘાર માટે આખું જીરું અને હિંગ, એક ટીસ્પૂન હળદર, ખાંડ, મીઠું, કોથમરી અને અહીંયા મેં એક વાટકી ઘઉંનો લોટ લીધેલો છે આપણે પરાઠા બનાવવા માટે અને બટેકાને તરવા માટે તેલ લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે લોટ બાંધી લેશું. તો આપણે અહીંયા એક વાટકી ઘઉંનો લોટ લીધેલો છે, આ મેં ચાળીને લીધેલો છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ કોથમરી એડ કરશું. ત્યારબાદ બે ચમચી તેલ એડ કરશું. આપણે આને મિક્સ કરી લેશું. તો આપણે પાણી નાખી અને નોર્મલ રોટલીનો લોટ બાંધી છે તે જ રીતે આપણે આનો લોટ બાંધી લેવાનો છે. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. દસ મિનિટ રેસ્ટ આપીશું. તો આપણે શાકનો વઘાર કરીશું. તેના માટે મેં બટેકાને આ રીતે કટિંગ કરેલું છે, તો આપણે એને તરી લેવાના છે. આ રીતે મેં કટિંગ કરેલું છે. આપણે પાતળું કટિંગ જ કરવાનું છે. તો હવે આપણે આને તરી લેશું. તેલ ગરમ થઈ ગયું છે અને આપણે પાણી આમાંથી નિતારી લેવાનું છે. આ શાક તમે બાળકોને લંચ બોક્સમાં અને ટિફિનમાં પણ તમે આપી શકો છો. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર પાકવા દેશું. ત્યાં સુધી આપણે રસ બનાવી લેશું. તો આપણે અહીંયા કેરીનું કટિંગ કરી લેશું. તો આપણે અહીંયા કેરીનું કટિંગ કરી લીધું છે, તો આપણે એને પીસી લેશું.
ત્યારબાદ આપણે ખાંડ એડ કરશું બે ચમચી. ત્યારબાદ આપણે આમાં બરફ એડ કરશું. જેને દૂધ ભાવતો હોય, દૂધનો ટેસ્ટ, તે પણ દૂધ પણ એડ કરી શકે છે. ત્યારબાદ આપણે બરફ એડ કરશું. તો આપણે આને પીસી લેશું. તો આપણો રસ તૈયાર થઈ ગયો છે, એકદમ ઠંડો ઠંડો આ રીતે. તો હવે વઘાર કરીશું. તો આપણું તેલ ગરમ જ છે, મેં તેલ કાઢી લીધું છે. મોટા બે ચમચા જેટલું તેલ રાખેલું છે. તેમાં સૌપ્રથમ આખું જીરું અને હિંગ એડ કરશું આપણે. ત્યારબાદ આપણે બટેકા એડ કરી દઈશું. ત્યારબાદ આપણે હળદર એડ કરશું અને ધાણા જીરું. ત્યારબાદ આપણે મીઠું એડ કરશું સ્વાદ અનુસાર અને કશ્મીરી મરચું એડ કરશું. તો આપણે આમાં બે ચમચી જેટલું પાણી એડ કરશું. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે, તો ગેસને બંધ કરી દઈશું અને પરોઠા બનાવી લેશું. તો આપણે પરોઠા બનાવી લેશું. તો આપણે આ રીતે રોટલી બનાવી લેવાની છે. આના ઉપર આપણે તેલ લગાવીશું. તો આપણે અહીંયા એક ચમચી જેટલું તેલ એડ કરેલું છે.
તો આપણે આ રીતે ગોળ વારી લેવાનું છે. આપણે આ રીતે બે ભાગ કરી લેવાના છે. એને અંદરની સાઈડ આપણે વાળવાનું છે. આપણે આ રીતે બનાવી લેવાનું છે. તો આપણે આને એકદમ હળવા હાથે વણી લેશું. તૈયાર છે આપણા લચ્છા પરાઠા અને બટેકાનું સૂકું શાક અને રસ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.